જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટરિયા દ્વારા આયોજિત ટ્રીક ટુ ક્રિએટ અને હોટલ સુમન સિટી K91 ફિટનેસના સહયોગથી સ્વતંત્રતા દિન નિમિત્તે સેક્ટર 11 ખાતે ભવ્ય ચેરિટી શો યોજવામાં આવ્યો હતો.
જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટારિયા દ્વારા આયોજિત ટ્રીક ટુ ક્રિએટ અને હોટલ સુમન સિટી K91 ફિટનેસના સહયોગથી સ્વતંત્રતા દિન નિમિત્તે સેક્ટર 11 ખાતે ભવ્ય ચેરિટી શો યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટરિયા દ્વારા આયોજિત ટ્રીક ટુ ક્રિએટ અને હોટલ સુમન સિટી K91 ફિટનેસના સહયોગથી સ્વતંત્રતા દિન નિમિત્તે સેક્ટર 11 ખાતે ભવ્ય ચેરિટી શો યોજવામાં આવ્યો હતો, જેમાં આયોજક મિલાપ ટાટારિયા, ફિલ્મ ડિરેક્ટર જગદીશ સોની, સુચિસ્મિતા મેમ અને અપૂર્વા મેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ચેરિટી શો 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ચેરિટી શોમાં ગુજરાતના નામાંકિત 50 કલાકારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા મિલાપ ટાટારિયાના વરદ હસ્તે મોમેન્ટો, ફોટો ફ્રેમ સાથે સર્ટિફિકેટ અને મેડલ આપીને દરેક કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આયોજનમાં જીવન આસ્થા લાયઝન ઓફિસર શ્રી પ્રવીણ વલેરા વિશેષ ઉપસ્થિત રહી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ચેરિટી શોમાં જાદુગર જે એ જ્વાલાએ તેમના જાદુની કામણ પાથરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા તથા T2C અને નર્તન ડાન્સ એકેડેમીના બાળકોએ દેશભક્તિના ગીતો પર ડાન્સ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. ચેરિટી શોમાં કલાકારોએ દેશભક્તિના ગીતો રજૂ કરીને અનોખો સંગીત રસ પીરસ્યો હતો. આયોજનનું સંપૂર્ણ સંકલન તનિષા ટાટારિયા, મોનિકા મણિયાર, હિરલ જોશી, યશ કરાની અને દિવ્યા સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.